તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો? આપણે જોઈ રહ્યા છીએ બંધારણની સિરીઝ અને એની અંદર અત્યાર સુધી આપણે જોઈ ગયા આમુખ, અનુસૂચિ અને હવે આપણે જોવાના છીએ બંધારણના કેટલા ભાગ છે એ ભાગ જોઈશું અને એ ભાગ જોયા પછી એના પછીના લેક્ચરથી આપણે શરૂઆત કરીશું અનુચ્છેદની. તો ભાગ ભાગ એટલે કે વન ટાઈપ ચેપ્ટર છે, જેમ કે ચેપ્ટર એક, એ રીતે ભાગ એક. માની લો કે ભાગ એક છે, એની અંદર એનું નામ છે માનવ અંગો. તો માનવ અંગોની અંદર અલગ અલગ અનુચ્છેદ અનુચ્છેદ હોય, જેમ કે એક નંબરનો અનુચ્છેદ છે એ હાથ છે, બે નંબરનો અનુચ્છેદ છે એ હિસાબે પગ હશે, ત્રણ નંબરનો અનુચ્છેદ છે એ હિસાબે માથું હશે. અને માની લે કે ભાગ એક પતી ગયો, એ શરીરના અંગો હતો. હવે ભાગ બે છે, એની અંદર એવું હોય નામ એનું કે એ ઘર છે. તો હવે અનુચ્છેદ નંબર પાંચ, એકથી ચાર એ શરીરના ભાગ માટે હતા, ભાગ બે છે એ માની લો કે એક ઘર માટે હતા, તો અનુચ્છેદ પાંચ છે એ ઘરનું એક છાપરું રહેશે. અનુચ્છેદ છ છે એ મુજબ ઘરના પાયા હશે. તો આ રીતે ભાગ અને અનુચ્છેદ તમારે યાદ રાખવાના છે. તો સૌથી પહેલા આપણે ભાગને યાદ રાખવાનો ટ્રાય કરીએ. તો એની અંદર આપણે સૌથી પહેલા જોઈએ કે બાવીસ ભાગ હતા બંધારણની. જે પહેલી વખત જે બંધારણ બન્યું ને ત્યારે બાવીસ ભાગ હતા. પછી એમાં બંધારણીય સુધારા દ્વારા નવા ભાગ ઉમેરાયા અને હાલમાં ટોટલ થઈને પચીસ ભાગ છે. ચાલો તો એ જોતા જઈએ. હવે એને શાંતિથી પહેલા સમજો કે ભાગ એક છે એ એમ કે છે ભારત સંઘ અને તેના ક્ષેત્રફળનું, એટલે ભારત એક સંઘ છે એમ, સંઘ અને તેનું ક્ષેત્રફળ આપેલું છે ભાગ એકની અંદર. આ એક સાદી સમજ માટે પહેલા મેં બનાવ્યું છે કે ભાગને એકચ્યુઅલી યાદ કઈ રીતે રાખવાના છે. તો ભાગ એક શું છે? સંઘ અને તેનું ક્ષેત્રફળ. એટલે ભારત એ દરેક રાજ્યોનું બનેલું એક સંઘ છે ભાઈ. પછી ભાગ બે તરફ આપણે વધીએ તો હવે એ ભારત છે તો ભારતના નાગરિકોની વાત હોય તો ભાગ બે તરફ જઈએ તો ભારત અને બીજામાં છે નાગરિક, બરોબર છે? કે નાગરિકતા કેવી રીતે મળે, ભારતનો નાગરિક ક્યારે ગણાય, ભારતની બહાર જતો રહે તો ભારતનો નાગરિક ગણાય કે નહીં, તો એ ભાગ બેમાં હોય. હવે નાગરિક હોય તો એમના અમુક જે મૂળભૂત અધિકારો હોય એ હોય, જેમ કે સ્વતંત્રતા છે, સમાનતા છે, કોઈ પણ ધર્મ પાળવાની આઝાદી છે, એ બધું ભાગ ત્રણમાં છે. આ રીતે સિક્વન્સ છે આપણો આખો. તો ભાગ ત્રણમાં શું છે? એ જે નાગરિક હોય તો નાગરિક લોકોના મૂળભૂત અધિકાર. પછી નાગરિકોના અધિકાર તો આવી ગયા, પણ પછી સરકાર સરકાર શું એમ જ દેશ ચલાયા કરશે, એના કોઈ ધ્યાન આપવાનું નથી? ના, તો સરકારના દિશા બતાવવા માટે પણ નીતિ નિર્દેશક તત્વો આપેલા છે. શામાં? ભાગ ચારમાં. એના પછી ભાગ ચાર એ અથવા તો ચાર ક, એમાં આપેલી છે નાગરિકો માટે મૂળભૂત ફરજો એમ. તો નાગરિક એનું ઉલ્લંઘન ના કરી શકે. ભારતીય નાગરિક હોય તો એ એનું ઉલ્લંઘન ના કરી શકે, કોઈ બી જોકે એનું ઉલ્લંઘન કરી જ ના શકે. જેમ કે રાષ્ટ્રધ્વજને સન્માન આપવું, બંધારણનું સન્માન કરવું, ચૌદ વર્ષથી ઓછી વર્ષના બાળક હોય તો એને શિક્ષણ આપવું, છ થી ચૌદ વર્ષના બાળકોને, આ બધા આ રીતે અમુક અમુક મૂળભૂત ફરજો આપેલી છે. તો કંઈક આ પ્રકારે અલગ અલગ ભાગ છે. ટોટલ થઈને આપણી પાસે પચીસ ભાગ છે. શરૂઆતમાં આપણી પાસે બાવીસ ભાગ હતા અને એમાં સુધારા થઈને ત્રણ એડ થયા.
તો ભાગ એક શું કહે છે? ભાગ એકમાં સંઘ અને તેના પ્રદેશો વિશે વાત કરવામાં આવેલી છે. ભારત એ સંઘ છે, તો સંઘ અને તેના પ્રદેશો વિશે વાત કરવામાં આવેલી છે. જેમ કે એક સાદું તમને ઉદાહરણ આપું છું હાલમાં, ભારત દરેક રાજ્યનો બનેલો સંઘ છે, બરોબર? પણ આમાંથી માની લે કે એક રાજ્યનું છૂટું થવું છે, તો એ ભાઈ છૂટું ના થઈ શકે એમ. માની લો કે કોઈ એક્સ્ટ્રા રાજ્યના આમાં એડ થવું છે, તો તાત્કાલિક એડ ના થઈ શકે. એ બધા નિયમો ભાગ એકમાં આપેલા છે. પછી ભાગ બે છે, એમાં નાગરિકતાની વાત કરવામાં આવેલી છે કે ભારતીય નાગરિક કોણ, કેવી રીતે મળે અને કેવી રીતે નાગરિકતા ખોવાય, તો એની ચર્ચા ભાગ બેમાં કરવામાં આવેલી છે. પછી ભાગ ત્રણમાં હવે નાગરિક હોય તો એ લોકોના કોઈ અધિકાર હોય, ભાઈ આ મારો અધિકાર છે, મૂળભૂત અધિકાર છે. માની લો એક સાદું ઉદાહરણ તમને આપું. હલો હલો હલો, અવાજ આવે છે? Hello hello. આપણે જોઈ રહ્યા છીએ ભાગ ત્રણ, મૂળભૂત અધિકાર વિશે. હવે નાગરિક હોય તો એમના મૂળભૂત અધિકાર હોય, અને મૂળભૂત અધિકારની વાત કરીએ કે માની લો હું કોઈ બસમાં જઉં છું, સરકારી બસમાં, અને ત્યાં આગળ જો મને ચડવા ના દેવામાં આવે, કેમ કે હું હિન્દુ છું અથવા તો પછી હું મુસલમાન છું, કાં તો પછી હું શીખ છું, એના કારણે જો મને સરકારી બસમાં નથી ચડવા દેવામાં આવતો, તો આમાં મને ધર્મની સ્વતંત્રતા નથી મળી રહી. તો આમાં મૂળભૂત અધિકારોમાં આ રીતે સમાનતા, સ્વતંત્રતા અને એ બધા ટોપિક પર ચર્ચા કરવામાં આવેલી છે. પછી ભાગ ચાર છે, તો એમાં છે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, એના ડીપીએસપી એવું પણ કહેવામાં આવે છે. તો એમાં શું છે કે સરકારને માર્ગદર્શન આપતા સિદ્ધાંતો છે, જો કે તે કોર્ટમાં લાગુ પડતા નથી. પછી ભાગ ચાર એ છે, સીધો ભાગ પાંચ નથી આવી જતો, ચાર એ મૂળભૂત ફરજો પાછળથી ઉમેરવામાં આવેલો છે. તો એની અંદર છે મૂળભૂત ફરજો, નાગરિકોની અગિયાર ફરજો આમાં આપવામાં આવેલી છે, જે ફરજનું પાલન કરવું નાગરિક માટે અતિ આવશ્યક છે એમ, એને એ અનાદર ના કરી શકે. પછી હવે ભાગ પાંચ છે, એમાં છે સંઘ સરકાર એટલે કે કેન્દ્ર સરકાર વિશે, જેની અંદર રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, સાંસદ વગેરે વિશે ચર્ચા કરવામાં આવેલી છે કે એ લોકોનું હું હું હોદ્દો રહેશે, કોણ કોનો શપથ અપાવશે ના, એ બધી ચર્ચા ભાગ પાંચમાં કરવામાં આવેલી છે. જેમ કે આપણા રાષ્ટ્રપતિ છે દ્રૌપદી મુર્મુ, આપણા ઉપરાષ્ટ્રપતિ છે સીપી રાધાકૃષ્ણન, આપણા વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી સાહેબ. પછી ભાગ પાંચમાં કેન્દ્ર હતું, ભાગ છમાં છે રાજ્ય સરકાર, જેની અંદર રાજ્યપાલ, મુખ્યમંત્રી, વિધાનસભાના જે સભ્યો હોય એ બધા વિશે ચર્ચા કરવામાં આવેલી છે. એટલે ભાગ પાંચ, છ અને સાતમો રદ થયેલો છે, આઠમામાં છે કેન્દ્ર શાસિત પ્રદેશ. તો આ ત્રણ તો તમને એ રીતે જ યાદ રહી જાય કે પાંચ, છ અને આઠ. હવે એની અંદર ટોટલ થઈને આપણા આઠ હાલમાં કેન્દ્ર શાસિત પ્રદેશ છે, એ લોકોમાં ત્યાં શાસન કેવી રીતે ચાલે ભાઈ, લેફ્ટનન્ટ ગવર્નર ત્યાં આગળ શાસન કરશે, તો એ બધી ચર્ચા શામાં આપેલી છે ભાગ આઠમાં. આપણા આઠ કેન્દ્ર શાસિત પ્રદેશોના નામ આપણે અહીંયા આપ્યા છે, જેનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. પછી ભાગ નવમાં પંચાયત આપેલી છે, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત.
આ તમારે યાદ રાખવું બહુ જ અગત્યનું છે, ભાગ નવ. હવે આ જ રીતે અનુસૂચિ અનુસૂચિ તરફ તમે ત્યારે જ્યારે જાઓ ત્યારે એમાં જે અનુસૂચિ અગિયાર છે એ ગ્રામ પંચાયત વિશે છે. તો આ બધામાં તમારે બહુ કન્ફ્યુઝન થશે, તો કન્ફ્યુઝન ના થાય એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. હાલમાં આપણે ભાગ જોઈએ છીએ એટલે ભાગ નવમાં છે પંચાયત. ભાગ નવ એ એની અંદર છે નગરપાલિકાઓ, નવ એ કહો અથવા તો નવ ક કહો, એ બધું એક જ. તો એમાં છે નગરપાલિકાઓ, જેમ કે મહાનગરપાલિકા, નગરપાલિકા, એ રીતે. પછી ભાગ નવ બી છે, એમાં છે સહકારી સંસ્થાઓ, એટલે કે સહકારી મંડળીઓ, સહકારી મંડળીઓનું બંધારણીય સ્થાન એ શામાં આપેલું છે? ભાગ નવમાં. પછી ભાગ દસ છે, એમાં અનુસૂચિત અને આદિજાતિ વિસ્તારો વિશેની વાત કરવામાં આવેલી છે કે જેમાં ખાસ વિસ્તારો માટે વ્યવસ્થાની વાત છે. શામાં? ભાગ દસમાં. આ બધું તમને ધીમે ધીમે કન્ફ્યુઝ કરતું જશે, પણ કન્ટિન્યુ જો તમે આનું રિવિઝન કરતા જશો ને, ડેલી ટુ ડેલી એક નજર મારી લેવાની, તો પછી આ નહીં ભૂલાય. પછી ભાગ અગિયાર જે આપેલું છે એમાં સંઘ અને રાજ્ય વચ્ચે સંબંધ, એટલે કે કેન્દ્ર અને રાજ્ય વચ્ચે સંબંધની વાત છે. આમાં સેન્ટ્રલ અને સ્ટેટ આપણે અહીંયા લખ્યું છે રિલેશન. તો કોઈ બી કાયદાકીય બાબતમાં છે, અથવા તો કોઈ બી બીજી કાર્યકારી સાદી બાબતોમાં છે, કારોબારી બાબતમાં છે, અથવા તો નાણાકીય બાબતમાં કેન્દ્ર અને રાજ્ય વચ્ચે કેવો સંબંધ હશે એ શામાં ચર્ચા છે? ભાગ અગિયારમાં. ભાગ અગિયારને તમે એ રીતે યાદ રાખી શકો, એક અને એક આ બંને તો સેમ જ દેખાય, તો કેન્દ્ર બી એક જ છે અને રાજ્ય બી એક જ છે, એવું તમે યાદ રાખો તો અગિયાર નંબરમાં કેન્દ્ર અને રાજ્ય વચ્ચે સંબંધની વાત છે. પછી ભાગ બાર, તો એની અંદર છે નાણાકીય વ્યવસ્થાની વાત. ટેક્સ છે, ફંડ છે, જીએસટી છે, આ બધાની ચર્ચા શામાં કરવામાં આવેલી છે? ભાગ બાર નાણાકીય વ્યવસ્થામાં. એક નાણાં પંચ રહેશે ભાઈ. આ બધું અગત્યના મુદ્દાઓ છે. આમાં જે અનુચ્છેદ આવશે એમાંથી એક બે એક બે અગત્યના છે, એ બધું તમને સમજાવીશ ધીમે ધીમે. હાલમાં તમે ખાલી ભાગ યાદ રાખો, એટલે આ વિડીયો બહુ લાંબો ના થાય અને તમને સમજવામાં સરળતા પડે, એટલા માટે ચર્ચા આ રીતે કરી છે. ભાગ તેર વેપાર અને વાણિજ્ય એટલું બધું અગત્યનું નથી, પણ ભાગ ચૌદ છે સેવાઓ. સેવાઓ એટલે આપણી આ જીપીએસસી એવું યાદ રાખો. ભાગ ચૌદને તમે જીપીએસસી એવું લખીને યાદ રાખો તો એ તમને એકદમ ઇઝીલી આવડી જાય. એટલે સેવાઓ એટલે સર્વિસીસ એની અંદર આપેલી છે. સરકારી કર્મચારીઓની ભરતી અને શરતો વિશેની વાત છે એમાં. પછી ભાગ ચૌદ એ જેની અંદર ટ્રિબ્યુનલ્સની વાત કરી છે. ટ્રિબ્યુનલ્સ એટલે શું ભાઈ? જો આપણી જે કોર્ટ છે, કોર્ટ પર બહુ ભારણ છે, બહુ બધા કેસો છે, બહુ લાંબા ટાઈમથી ચાલે છે, તારીખ પે તારીખ, એવા બધા ડાયલોગો પણ આપણે સાંભળેલા છે. તો સામાન્ય કોર્ટ પરનો ભાર ઓછો કરવા માટે ટ્રિબ્યુનલ્સની રચના કરવામાં આવી કે જેની અંદર કેસોનો ઝડપી નિર્ણય લેવામાં આવે, નિષ્ણાત જજ દ્વારા નિર્ણય તાત્કાલિક આપવામાં આવે અને સરકાર દ્વારા બનાવેલ ખાસ ન્યાયિક સંસ્થા છે કે જે ચોક્કસ પ્રકારના વિવાદો, કેસો અને ઝડપથી અને નિષ્ણાત રીતે ઉકેલવા માટે રચવામાં આવે છે. તો ભાગ પંદરમાં ચૂંટણીની વાત કરવામાં આવેલી છે. ચૂંટણી કેવી રીતે થશે, એક ચૂંટણી પંચ હશે, ચૂંટણી પંચના આટલા સભ્યો હશે, આટલા અધ્યક્ષ હશે, એ તે રીતે ભાગ પંદરમાં વાત કરેલી છે. ચૂંટણી આયોગ અને મતદાન પ્રક્રિયા એની વાત છે ભાગ પંદરમાં. ભાગ સોળમાં એસસી, એસટી, ઓબીસી માટે આરક્ષણની વાત કરવામાં આવેલી છે અને એ લોકો માટે એકદમ ખાસ અને વિશેષ જોગવાઈઓની વાત કરવામાં આવેલી છે. શામાં? ભાગ સોળમાં. પછી ભાગ સત્તરમાં અધિ આધિકારિક જે આપણી ભાષા છે, ભાષાની ચર્ચા છે. શામાં? ભાગ સત્તરમાં. એ જ રીતે જે ભાગ આઠ છે એની અંદર પણ ભાષાની વાત કરવામાં આવેલી છે. સોરી, આપણે ભાગની ચર્ચા કરી રહ્યા છે, પણ અનુસૂચિ જે આઠ છે એમાં પણ ભાષાની વાત કરવામાં આવી છે અને ભાગ સત્તરમાં પણ ભાષાની વાત કરવામાં આવેલી છે. ભાગ અઢાર, તો ભાગ અઢારમાં કટોકટીની વાત કરવામાં આવેલી છે કે જેમાં ત્રણ પ્રકારની કટોકટી આપણે ભણવાની આવશે.
રાષ્ટ્રીય, રાજ્ય અને નાણાકીય કટોકટી. કટોકટી ક્યારે લાગેલી નહીં તે બધું આપણે આમાં ભણીશું. પછી ભાગ ઓગણીસમાં વિવિધ જોગવાઈઓ છે, એટલું અગત્યનું નથી. પછી ભાગ વીસમાં બંધારણીય સુધારાની વાત છે. બંધારણમાં ભાઈ કોઈ સુધારા આપણે કરવા હોય તો એની ચર્ચા શેમાં છે? ભાગ વીસમાં. એટલે ભાગ વીસ આપણે યાદ રાખવો પડે. પછી ભાગ એકવીસમાં તાત્કાલિક જોગવાઈઓ છે, કામચલાઉ વ્યવસ્થા, એ એટલું અગત્યનું નથી. ભાગ બાવીસમાં ટૂંકું નામ અને શરૂઆત, ભારતીય બંધારણનો અમલ અને તારીખ ને એ બધી ચર્ચા શામાં છે? ભાગ બાવીસમાં. પણ એ બી આપણે બહુ યાદ નહીં રાખીએ તો ચાલશે. હવે ભાગના આપણે એક જ સ્ક્રીન પર આપ્યા છે, જેનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અને અહીંયાથી તમે આના યાદ રાખી શકો છો. એકવાર શોર્ટમાં જોઈ લઈએ તો ભાગ એકમાં સંઘ અને તેનું ક્ષેત્રફળ હતું, ભાગ બેમાં નાગરિકતાની વાત હતી, ભાગ ત્રણમાં મૂળભૂત અધિકાર હતા, ભાગ ચારમાં રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો હતા અને ભાગ ચાર એમાં મૂળભૂત ફરજો હતી. એટલે આટલી પાંચ વસ્તુ પહેલા યાદ રાખી. પછી પાંચ, છ અને આઠ આ ત્રણ એક સાથે યાદ રાખવાના, કેન્દ્ર, રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશ. પછી આ ત્રણ એક સાથે યાદ રાખવાના, નવ, નવ એ અને નવ બી, પંચાયત, નગરપાલિકાના સહકારી મંડળી. આટલી વસ્તુ તમને યાદ રહે. એના પછી જમણી બાજુ યાદ આવી જાઓ કે જ્યાં ભાગ દસથી શરૂઆત થશે. ભાગ દસમાં અનુસૂચિત અને આદિવાસી વિસ્તારો માટે ખાસ જોગવાઈઓની વાત છે. પછી ભાગ અગિયાર, અગિયારમાં આપણે યાદ રાખ્યું ડબલ એકડા બંને એક બાજુ એક સામ સામે જ છે, એટલે કેન્દ્ર અને રાજ્ય વચ્ચે સંબંધ બંને સેમ છે એવું આપણે માનવું. ભાગ બારમાં નાણાકીય વ્યવસ્થાની વાત છે. પછી ભાગ તેર એટલું અગત્યનું નથી, ચૌદ એટલું અગત્યનું નથી. ભાગ ચૌદ ચૌદમાં સેવાઓ જે લખી છે એમાં જીપીએસસી તમે યાદ રાખજો. ભાગ ચૌદ જીપીએસસી, સેવાઓની જગ્યાએ જીપીએસસી તમે યાદ રાખજો. ચૌદ એમાં ટ્રિબ્યુનલ્સ છે. પછી પંદર, સોળ, સત્તર, પંદરમાં ચૂંટણી છે, સોળનું એટલું અગત્યનું નથી. વિશેષ જોગવાઈઓ છે એસસી, એસટી અને ઓબીસી માટે, પણ હાલમાં તમારા માટે એટલું અગત્યનું નથી. આમાંથી એક બે અનુચ્છેદ આવશે એ તમને યાદ કરાવડાવી દઈશ. પછી ભાગ સત્તરમાં આપણી જે ભાષા છે એ ભાષા વિશેની વાત કરવામાં આવી છે. ભાગ અઢારમાં કટોકટીની જોગવાઈઓની વાત કરી છે. હવે સીધો ભાગ વીસ યાદ રાખવાનો, બંધારણમાં સુધારા. આને જરાક તમે ગોખી નાખજો. હવે આપણે આના ક્વેશ્ચન આન્સર સોલ્વ કરી નાખીએ. ભારતીય બંધારણનો ભાગ એક કઈ બાબત સાથે સંબંધિત છે? તો આપણે એની અંદર નકશો જોયો, રાજ્ય અને તેની સરહદો. પંચાયતો કયા ભાગમાં સમાવિષ્ટ છે? તો આમાં આપણે ચર્ચા કરી કે નવ, નવ એ અને નવ બી એક સાથે યાદ રાખવાના. ભાગ નવ. મૂળભૂત ફરજો કયા ભાગમાં છે? યાદ કરજો. ભાગ ચાર એમાં મૂળભૂત ફરજો છે અને મૂળભૂત અધિકારની જો વાત આવે તો એ ભાગ ત્રણમાં છે. આમાં કન્ફ્યુઝ નહીં થવાનું, આ એક્ઝામમાં આ બંનેમાંથી એક ક્વેશ્ચન આવી જવાનો છે. અનુસૂચિત અને આદિવાસી વિસ્તાર કયા ભાગમાં છે?
ભાગ દસમાં છે. અનુસૂચિત જાતિ અને જનજાતિ અને પછાત વર્ગ માટેની જોગવાઈઓ કયા ભાગમાં છે? આ બે બી કન્ફ્યુઝ આપણને કરે. તો ભાગ સોળમાં છે. ભાગ દસ અને સોળ, આ બંનેમાં કન્ફ્યુઝ ના થતા. નાણાકીય જોગવાઈઓ કયા ભાગમાં છે? ભાગ બારમાં છે. ચૂંટણી સંબંધિત જોગવાઈઓ કયા ભાગમાં છે? તો આપણે જવાબ આ થોડુંક એનિમેશનમાં પ્રોબ્લેમ થઈ ગયો. ભાગ પંદરમાં આપેલી છે ચૂંટણી સંબંધી જોગવાઈઓ. આપાતકાલીન જોગવાઈઓ કયા ભાગમાં છે? આ બધી જે મેં એમસીક્યુ મૂક્યા છે બધા અગત્યના જ છે. આપાતકાલીન જોગવાઈઓ કયા ભાગમાં છે? ભાગ અઢારમાં છે. અને ભાગ વીસમાં બંધારણીય સુધારા હતા, એ તમે યાદ રાખજો. અધિકૃત ભાષા કયા ભાગમાં છે? ભાગ સત્તરમાં, જે અનુસૂચિ આઠમાં હતું. બસ, તો આજના વિડીયોમાં આટલું જ. વીડિયો જો તમને ગમતો હોય તો એને લાઈક કરી દેજો અને બંધારણ સિવાય બી જો તમને બીજા કોઈ વિષયના વીડિયો લેક્ચર જોઈતા હોય સિરીઝમાં, તો કોમેન્ટમાં જણાવજો, આપણે એ પણ મૂકવાનો પ્રયાસ કરશું. Thank you.